અંકલેશ્વર વાલિયા રોડ ઉપર બેટરીની દુકાન સામે અજાણ્યા વાહનના ચાલકે બાઇકને અડફેટમાં લેતા બાઇક ચાલક યુવકને ગંભીર ઈજાઓ પહોંચતા યુવકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર આવેલા વાસ્તુવિલા સોસાયટીમાં રહેતા ઓગણત્રીસ વર્ષીય જેનિસ પટેલ ગત તારીખ બાવીસ ડિસેમ્બરની સાંજના અરસામાં પોતાની બાઇક લઈ ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ કંપનીમાં નોકરીએ જવા નીકળ્યા હતા. તેઓ વાલિયા ચોકડી ક્રોસ કરી વાલિયા રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન બેટરીની દુકાન સામે પૂરપાટ ઝડપે આવતા અજાણ્યા વાહનના ચાલકે બાઇકને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. અજાણ્યો વાહન ચાલક અકસ્માત સાઈજી વાહન લઈ ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતમાં જેનિસ પટેલને ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અકસ્માત અંગેની જાણ થતાં જીઆઈડીસી પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.